પોરબંદરના બોખીરા વિસ્તારમાં આવેલા એક પડતર મકાનમાં પોલીસે દરોડો પાડ્યો હતો અને ત્યાંથી 300 બોટલ વિદેશી દારૂ સાથે 4 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે આ દરોડા દરમિયાન દારૂના ધંધાર્થી હાથ ન લાગતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે.
porbandar પોલીસને બાતમી મળી હતી કે બોખીરા રબારી કેળા ખોડિયાર ડેરી પાસે રહેતા કરમણ રૈયાભાઈ કોડિયાતર તથા બોખીરા રામકૃષ્ણ મિશન સામેની ગલીમાં રહેતા મુરુ ડાયાભાઈ કોડિયાતરે ભાગીદારીમાં દારૂની હેરાફેરી શરૂ કરી છે અને હાલ કરમણ રૈયાભાઈ કોડિયાતરના રહેણાંક મકાનની બાજુમાં આવેલ તેના કબજા હવાલાવાળા પડતર મકાનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો છુપાવેલો છે અને આ દારૂના જથ્થાની મોપેડ મોટરસાયકલોમાં હેરાફેરી કરે છે. જેથી પોલીસે રેડ કરતા પડતર મકાનમાંથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની કંપની સીલપેક 300 જેટલી બોટલો તથા દારૂની હેરાફેરી કરવા માટે વાપરેલ ત્રણ જેટલા મોટરસાયકલ મળી કુલ રૂપિયા 3,83,200ની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ જોકે આરોપી કરમણ કે મુરુ ત્યાં હાજર મળી આવ્યા ન હતા, ત્યારે બંને આરોપીઓ વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.